રાજકોટ જિલ્લાના upleta તાલુકાના સમઢિયાળા ગામે આજે પાંચથી છ દિવસ થયા જે પરિસ્થિતિ સર્જાઈ રહી છે, જેમાં કોઈ તંત્ર દ્વારા ધ્યાન ન લેવાતા એક દિવસ પહેલા Gujarat Crime Newsના માધ્યમથી સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા, જેથી કરીને તંત્ર હરકતમાં આવ્યું છે. આ તંત્ર આજે કામે લાગ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે. આજરોજ સમઢિયાળામાં મંત્રી, સરપંચ અને મામલતદાર વિભાગના કર્મચારી સાથે મળી નદીવાળી સોસાયટીની મુલાકાત લઈને લોકોના ઘરમાં જ્યાં નુકસાન ખાદ્ય ચીજવસ્તુઓમાં થયું છે, અત્યારે પરેશાન છે, જે પોતાનું અનાજ ખાદ્ય ચીજ વસ્તુઓ ખરાબ થઈ ગયું છે તેમની નોંધ કરવા માટે આવ્યા હતા. આજે સમઢિયાળ ગામની પરિસ્થિતિ સર્જાઈ છે, જેમાં રોગચાળા જેવી પરિસ્થિતિ દેખાઈ રહી છે, પણ તંત્ર કોઈ પોતાની જવાબદારી ન નિભાવતું હોય તેવું દેખાઈ રહ્યું છે. સમઢિયાળની જે હાલત છે તેમાં તંત્ર દ્વારા ફોટા પાડીને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી પોતે એવું સાબિત કરે છે કે અમે સ્થળોની મુલાકાત કરી, તો ખરેખર એવું નથી. અહીંયાના ગ્રામજનો પરેશાન છે. અહીંયાના ગ્રામજનોને તંત્ર દ્વારા જરૂરી સહાય કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી રહી છે. Reporter Raju Chauhan, Gujarat Crime News, Upleta.
જે અમારે ઉપલેટાથી જે સાહેબ આવ્યા હતા, આપણે નદીવાળી સોસાયટીમાં આખી સોસાયટીનો સર્વે કરી લીધો, પછી વેલનાથ સોસાયટીનો, રબારીવાસ અને જૂનાવાસમાં, અને જે કોઈને પલળ્યા હતા એના ફોટા પાડીને કાયદેસરનો સર્વે કરી લીધો.
સાહેબ, આ વિસ્તારની અંદરમાં જે પાણીથી અસરગ્રસ્ત થયા એ વિસ્તારની અંદરમાં બધે લોકોનો સર્વે કરવામાં આવ્યો, તો શું લાગે કે કેટલીક પરિસ્થિતિ ખરાબ હોય, તમને શું લાગે?
પરિસ્થિતિ હાલ હું વિઠ્ઠલભાઈ સરપંચ બોલું છું. ઉપરથી સાહેબોને બોલાવીને અમે જે નીચાણવાળા વિસ્તારમાં જે નુકસાની થઈ હતી એનો સર્વે કરાવ્યો છે અને જે કાંઈ વળતર આવે એવી અમારી ઉપર રજૂઆત છે અને હર કોઈને જાજી હેરાનગતિને નુકસાની બહુ થઈ છે.